તો આ તરફ સુરતથી સમાચાર, જ્યાં સુરતમાં ગણપતિના પંડાલમાં ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. પોલીસે કાર્યવાહી કરતા બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે. સ્ટેશન વિસ્તારમાંથી આરોપીઓની ધરપકડ કરાઈ છે. ચોરીનો મુદ્દામાલ કબજે કરી અને વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી. તો સુરતમાં જે રીતે ચોરીની આ સમગ્ર ઘટના બની હતી ત્યારબાદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ગણપતિના પંડાલમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે બે શખ્સની પણ ધરપકડ કરી છે અને વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. જો કે આ સમગ્ર ઘટના બની હતી તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. સ્ટેશન વિસ્તારમાંથી આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, તો બીજી તરફ ચોરીનો મુદ્દામાલ પણ કબજે કરી વધુ કાર્યવાહી પોલીસે તેજ કરી છે. આ સમગ્ર ચોરીની ઘટના બની હતી તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા.
પંડાલમાં જે 3-4 મંડપમાં ચોરીની ઘટના બની છે એ દુઃખદ છે અને નિંદનીય છે. સદનસીબે ચોરો પકડાઈ ગયા છે. પોલીસની સખત મહેનતથી અને કાર્યવાહીથી અને અહીંના ગણેશ ભક્તો, ગણેશ મંડપના કાર્યકર્તાઓની સતર્કતાથી ચોરો પકડાઈ ગયા છે.
સુરતના મહિધરપુરા વિસ્તારમાં એક સાથે 8 જેટલા જે ગણપતિ મંડપ છે, પંડાલો છે, તેમાં ચોરી થઈ છે. જોઈ શકાય છે આ ગણપતિ પંડાલ છે ને તેમાં આ ચોરીની આખી ઘટના બની છે. જે પ્રકારે ગણપતિજીનું જે મૂકવામાં આવેલા જે આભૂષણો હોય છે તેમની ચોરી કરવામાં આવી છે. તેમાં ચોરી થતાની સાથે પોલીસ કાફલો જે છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે અને જે પ્રકારે અહીંયા આસપાસનો જે વિસ્તાર છે તમામ વિસ્તારની અંદર જે પ્રકારે તપાસ છે તે કરવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનામાં જે પ્રકારે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં વ્યક્તિ છે તે ચોરી કરીને જતો દેખાઈ રહ્યો છે. એટલે એકંદરે આખો જે મહોલ્લો કહી શકાય કે બહાર આવી ગયો છે. સ્થાનિક એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારની ચોરી થઈ છે, કઈ રીતે ગંભીર વાત અને શું શું ચોરી થયું છે?
સો અમારા દારૂખાના રોડ પર રામના ગેલા યુવક મંડળ અમારા ગણપતિમાં સાંજના તસ્કરો આવી ગણપતિની મૂર્તિને ખંડિત કરી છે. એ મૂર્તિ સાહેબે અમને અત્યારે વિસર્જન કરાવી દીધું. અત્યારે આમ લગભગ 5-10 મિનિટ પહેલા. ને ગણેશ મંડળમાં તરભાનું છે, દીવા છે, પૈસા છે, રોકડા રૂપિયા છે, તે બધું ચોરી કરીને લઈ ગયા છે.
કેટલા ગણપતિ પંડાલો જે છે તેમાં ચોરી થઈ છે આસપાસ?
આ એરિયામાં લગભગ હું તમને કહું છું કે પાછળના મુલ્લામાં 8 મંડપ છે, ત્યાં ગણપતિની મૂર્તિનો હાર પણ છે તે પણ લઈ ગયા છે, ચાંદીની મૂર્તિ પણ લઈ ગયા છે, પિત્તળની મૂર્તિ પણ લઈ ગયા છે. પાછળ બી લગભગ રાણા શેરીમાં 10એક મંડળ છે, 10એક મંડળમાંથી વસ્તુઓ બધી ચોરી ગઈ ને મંદિર મૂર્તિઓ બી બધી ખસેડી લાગેલી છે.
શું કહેશો, કેટલા સમયથી આ વિસ્તારમાં ગણપતિની સ્થાપના કરવામાં આવી?
25-30 વર્ષથી આ મંડપો ચાલે જ છે અમારા મોહલ્લામાં. પછાડી પણ આમાં પહેલી વાર આવું થયું.
શું કહેશો, રાતના સમયે અહીંયા કેવો માહોલ હોય છે ખાસ?
આના સમય તો 2-2:30 વાગ્યા લગીન તો અહીંયા પબ્લિક હોય જ છે. દાળિયા શેરીનું બધું આમતું જામનું તેમનું પછાડી છે, પણ કઈ ઘડી ક્યારે આવ્યા એ કઈ ખબર નહીં પડી. લગભગ
રાત્રિના સમયે પોલીસ અહીંયા આટા કરે છે, પેટ્રોલિંગ કરે છે?
હા, પેટ્રોલિંગ તો કરે જ, પણ આ ટાઈમ 3:58 નો છે.
એ સમયે અહીંયા કોઈ હોય નહીં.
હા, તે તો એ ટાઈમે કોણ હોય? પેટ્રોલિંગ કોઈ કર્યું જ નથી.
બિલકુલ, જે પ્રકારે અહીંયા આ આસપાસનો જે આખો મોહલ્લો છે, આ મોહલ્લાની અંદર જે પ્રકારે ગણપતિ પંડાલો છે તે ગણપતિ પંડાલોની અંદર જે પ્રકારે આખી ચોરીની ઘટના બની છે, ત્યારબાદ હવે પોલીસ તંત્ર જે છે તે સાબદું થયું છે અને અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારે તપાસ હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે સીસીટીવીના આધારે જે ચોર છે તેમને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પરંતુ એક સાથે કહી શકાય કે 8 ગણપતિ પંડાલોમાં ચોરી થઈ છે. ક્યાંક રૂપિયાના હાર ચોરાયા છે, ક્યાંક ચાંદીના હાર ચોરાયા છે, તો ક્યાંક અન્ય સોના ચાંદીની જે સામગ્રી હોય છે તે ચોરવામાં આવી છે. એટલે એકંદરે કહી શકાય કે જે પ્રકારે ચોરીની ઘટના થઈ છે તેને લઈને હાલ પોલીસ તંત્ર જે છે તે આસપાસના વિસ્તારોમાં સર્ચ કરી રહ્યું છે. પરંતુ મહત્વની વાત એ છે કે પોલીસ પેટ્રોલિંગ પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે સ્થાનિક પોલીસ જે છે તે અહીંયા જે પ્રકારે જે પેટ્રોલિંગ કરતી હોય છે તે પેટ્રોલિંગમાં ક્યાંય ને ક્યાંય રાત્રિ દરમિયાન જે પ્રકારે પેટ્રોલિંગ થતું હોય છે તેમાં ક્યાંય ને ક્યાંય કચાશ રહી ગઈ હોય તે પ્રકારની અત્યારે ઘટના છે, કારણ કે 8 જેટલા ગણેશ પંડાલો છે તેમાં ચોરી થઈ ખૂબ ગંભીર બાબત છે. તો હાલ આ સમગ્ર મામલે સીસીટીવી આધારે પોલીસે ચોરી સમય પકડવા તજવીજ હાથ ધરી છે. કેમેરામેન જસ મિશ્રી સાથે Divesh Parmar, TV13 news, Surat.